ટ્રેક્ટર વાળા હાડા હાલતા નહીં અને આ જાતે પાડીઓ નાખવી પડી એ શું કરે? આ જોડે બહુ આવે, પણ હવે શું કરવાનું? મારે તો કરી રહ્યા ભા ભા, પારી તો તારે નાખવી જ પડશે. તને જોર આવે કે ના આવે, ભા, તારે જાતે જ નાખવી પડશે. આખું શેતારા છે કે હું તો ચાણા નાસી રહીએ ઓમ ને ઓમ તો. હા, આઢો જેવું આ ગયો.
શું કરો આટો?
આવો, કેટલા ઉપડ્યા હો?
ચોય ઉપડ્યો નહીં, આ ખેતરમાં વાટા મારું.
એવું?
તા.
કેવું ચાલે ગયો? તા પાડીઓ નાખીએ અમે તો.
ચાલો, આમ તો સારું ચાલે.
બસ તાન, બીજું શું આપણે જોવા?
તમે શું કરો, મજૂરી?
આ મજૂરી કરીએ, શું કરે કે જોર આવે તો આ પાડીઓ નાખવી પડી.
અરે ગોમમાં ઘણો ટ્રેક્ટર, શું જોર આવે તમે?
પણ ટ્રેક્ટર તો હા ગામમાં શિકાર લાખો રે, પણ શું કરવાના કયો?
ચલ,
ઓયકણ આવી તાણા મેર પડે ને.
એ એવું છે ને.
તાર હોય અડી જઈ તો હું પાડીઓ બાડીઓ નાખી દઉં, મારે નાખવી ના પડી.
હું તો ટ્રેક્ટર જ નખાઈ પાડ્યું, મારે તમાકુ ચોપવાની ને.
તમારે તો અલગ ટ્રેક્ટર વાળા તો ફટફટ આવી જાય, અમારે તો આવતો જ નહીં. પેલો નહીં, પેલો ઓલો એને નહીં આવતો યાર.
હોવે. અમારે ટ્રેક્ટર વાળો બીજો હ.
એવું?
હોવે જ તાણ.
હા હા હા
અમારે તો તરત ફટ લઈને કીધું ને, એક ફોન કરીએ ને તરત ખેતરમાં.
હા, બરોબર.
તાણ હું.
અને પેલા બોરવાળા પોણી આલતા નહીં, તે શેઠો બેઠો હમો કરી મેલ્યો હ.
પાણીની તકલીફ તો મારે છે થોડી ઘણી હો.
હોવે, નહીં પેલા કાળુ ભા, એના પોણી જ નહીં હાલતા યાર.
હોવે. કાળુબા બોરવાળા?
હા, કાળુભા બોરવાળા.
પેલા કિયાળા રોય રે.
એ રે એ રે, અમે તાન ચોકન ગામમાં રહીએ, અમે કિયાળ જ રહીએ ને.
હું યાર નહીં ઓળખતો, મારે કેવું પડે યાર.
હા, એટલે પોણી બોણી આવે તો ઢાળી હમો કરી મેલ્યો હો, ડાયરેક્ટ કેળા પાઈ દેવાય કે હવે વરસાદ જતો રહ્યો હો.
હોવે જ તાણ. હા. બરોબર.
તાન.
મારે હોતના તમાકુ ચોપી આપતો.
હા હા, તે ચોપી ના છે તો ના.
હોવે.
હા, મને કહેજો, હું આવે ચોપા. આ ખાલી પાડીઓ ના ખાવા આવજો મને.
કેવું જ પડશે કે પાડ્યો ના ખાવા તો કાલ બાલ હું આવ્યો, આજ તો નહીં મેર પડો.
હો હા, તે વાંધો નહીં.
શું કરો તે આબુ નહીં કરો?
આબુ આ તડકો વધારે પડી ગયો ઉપર, હું થોડી નાખી દઉં. નખાવ કે બહુ ભર્યા વગર
અરે તો પેલું ટ્રેક્ટર સાફ કરનું હેડો નાખી દેવું.
કઈ ટ્રેક્ટર લઈને આવતા હોય તો હું કોકનું હું અત્યારે તમારા હંગાત ઘેર આવું.
ફોન કરવો પડે પહેલા એ તો.
હાર તો હેડો, તાર નહીં નાખી હેડજો ઘેર, ભલે ડોશી બોકા પાડતી.
હેડો.
હેડો.
તાણ હું વળી હવે પાણીનું કોક કરીએ, શું કેવું?
ઓહો ઓહો, પાણીનું કરી દી, હેડો ને
આ તમાકુ તો પાણી ના આવે તો મારું તમાકુ બળી જાય.
તાર. હવ હેડો, હવે હેડો ઘેર.
શું કેવું? પાણી ના હાલત પછી જોઈએ આજ તો બોર નંબર ઉખેડી નાખી દઈએ.
હવ બોલો બોલો.
આઢું. ટ્રેક્ટર તો આવી લે, પણ તમારા વ્યવહાર તો સારા હોય કે
અલ્યા ભાઈ, ચાણા પૈસા ના લે અમે.
કદી જિંદગીમાં ટ્રેક્ટર વાળા રાડ કૂટતા હોય કે અભણ તો પૈસા કદી જિંદગીમાં હાલતો જ નહીં કે.
હા, એટલે પૈસા આવી તાણા આલું ને આટલું તમારું એ શું કેવું હોય યાર?
હાલે આમાં નહીં ફટલી આવી તો લે.
તમે પૈસા વાળા હો, અમાર જોડે પૈસા થોડા ઓછા હી, ઓછા પૈસા હી અમાર જોડે, બહુ નહીં તાન.
પૈસા વાળા ના હોય એવું. એવું એવું ના હોય લે, પૈસા તો હાલવા પડી યાર, થોડું ચાલે.
અને એક તો પોણી હાલતા નહીં, શું કરવાનું કેજો.
પાણી તમારે એવું હોય ને તો કાળો પણ બોરથી પાણી નહીં લેવું આપણે.
હા હા હા, વાહ, હા તે એવું કરી હેડો ને તાર.
આપણે પેલા સૂર્યભાઈ રે બકરી, એવાનું પાણી લઈએ આપણે.
પેલા પોણી ના હાલતા આપડે જોતો હેડા તો આવા ને ખેતરમાં પોણી જ લાવવું હોય ને.
સૂર્યભાઈ રેગ્યુલર પાણી હાલ છે, પણ હું કલાક વાળી નહીં હાલે, ભાગે હાલશે.
હા, એવું? ઓહો હો, પાકમાં તો કાઠું નહીં પડે.
તમાકુ યાર ભાગમાં જ લેવાનું ત્યાં.
કલાક વાળી આલી હોય તો વળી સારું રોત.
કલાક વાળી નહીં મેર પડે તમારો.
એવું?
ભાગે લેવું હોય તો કયો.
આપણે પેલા કલાક વાળી પૂછ્યું જ ખરા.
હા તો પૂછ્યું એવું કોઈ નહીં. હેડો.
હા હા, લેડો.
હા
હારું, ડોશી પિયર જતી રહે ને મારે એકણ વાટવાનું હવે કેટલી બધી બંધી છે ને મારે તો પાર જ આવતો નહીં કોઈ. આમાં દૂધ ને બૂધ બધું ખાવાનું થાય ને પગારના બધા લેવાનું થાય ને એટલે ફટ દઈને આવી જાય. આ મારો મરો થઈ જવાનો હોય કણ વખતો કરવું પડશે મારા.
અલ્યા જોરાયું કરી જોરાઈ.
ભાઈ, શું કરો તમે યાર?
ઓહો હો હો, આવો આવો, હમણાં બહાર આવો. ચાર વાટી વાટીને તો પેલી ડોશી તાજી માજી થઈ હ.
અત્યારે શું કરવાનું કહો?
આ જકી આડો આ જોરી તો આબરૂ કાઢી.
જોરે જોરે
એટલે આબરૂની વાત નહીં, આ વાટું તો હવે પડે જ નતા. તમે નહીં વાત કરતા પોણત ને પોણત.
પોણા તો ચાલે અમારે, પણ તમે તો ડોશીઓનું કામ કરો.
પોણ તો
આ ડોશી શિકાર ઘેર હુઈ રહી છે. આ તમે
ઘેર નહીં, ડોશી ડોશી પિયર જઈ છે એટલે મારા કરવું પડે બધું.
ઓહો હો હો હો,
જોરે પોકવા તો નહીં દો આટલું આપણે ને.
ના ગમે તેવી પડતી તો નહીં રાખીએ રે પાહા. હા, ઓમ તો હું બંકો સુન ઓમ સુન.
આમ તો માનતા જ નહીં પા.
આ જો કે આ જેવા ચાર વાટી હોકા પડી. હા,
એટલે ના ના, હાથું કહું, ડોશી પિયર જઈએ ને હું આ બધું મારે જ વાટવાનું હું કહો.
તો તમારે જ વાટવું પડશે, ના કોણ વાટશે?
ડોશી
ના, તમે હેડો વટાવો તા, થોડું વટાવતા બધું
નેડું. અરે શેડાઈ નાખ બધું.
અમે આવું કામ નહીં કરતા.
તાન તાન એ તમે કરો ગુલાબ.
ગોલા વેડું.
અમે તો આ હેડે ખેતરમાં પાડ્યું નાખવાનું બરોબર હે. બાકી આવું ચાર બાટ આપણે ના વાટે. એવું કેવું વાઢું?
સાચું
તાન તમે વાઢો વાઢો ના કે પેલી ડોશી હમણાં ઘેર જઈને ટીબડો બોલાવી દે તમારો.
જોતા હું તો ત્યાં વાટું તા વાટું તો પડશે જ ને ત્યાં.
કઈ ના તો તમે આરામથી આમ બહાર આવતા રહો, કોઈ આરામ પડ્યું ના હોય.
હા હા, સાચી થઈ જાય એવું.
ખાઈ જવાના.
કહેજો આટલું આપણે શું કરવા જઈએ વન?
બોલો,
તમે કહો કે પણ
એટલે અમે જઈએ એ કઠલામ જઈએ. જો રહી, અમે બોનના કઠલામ જઈએ.
ક્યાં કસલા એટલા? હા
એટલે તમારે આવવું હોય તમે લેતા જઈએ, બરોબર?
હા, એટલે આમ કસલો ચેવો પછી એમની હું તો વાયનું કરું હું.
એ વાત ઉભા રહો 2 મિનિટ પહેલા. તમારે ખેતરમાં પોણી કરવું આવે એમ કે પેલા
અમારે સુરભાનું આવે
ભાગે આવે કલાક વાળી આવે તો આટલું બરોબર કહી દે.
ભાગે વળી.
તો અમે હું નવો હું જવું ઈ પહેલી વાર, એટલે ના તો આપણે બધા જઈએ અને સુરભાન કહીએ કે અમને ભાગે પોણી નહીં લેવું અને મને બધા તમે કલાકવારી આપો, બધા કલાકવારી ચાલે તારે.
હા, એ વાત સાચી, વાત સાચી.
શું કહેવું ના કે આપણને શું મળે પછી ગયો.
કશું જ ના મળે ને ત્યાં.
કારણ કલાકવારી હોય તો થોડું જે 5-25 રૂપિયા મળીએ તો ના આપણે સુરભાન બોરે જઈએ બધા ભેળા થઈ, બરોબર ને?
મળી મળી, વાત સાચી. હા હા, લડો તા ને હું આવું તા તમારા સંગાત.
અને વાટશે કોણ ભાઈ તમે આવશો તો?
એટલે આ પડ્યું દાંત્યું લો, હું તો નહીં વાળતો.
અલે આ ડોશી ઘેર ખાવાય નહીં આલે, ઝપી તો કી
ત્યાં ડોશી શું બોલતી છે? ડોશી વાયરો બોલે મને, હું તો ફાયદા ના પેલા
આ દાંતરું બાતરું નાશા કર, ચાર વાટો ચાર સોના મોના.
ડોશી ખાવાય નહીં આલે ઘેર ઉભા લાગ્યું તમારા મનથી.
બહુ ખાવા. ડોશી તો પિયર જઈને બધું હું હાથે જ બનાવું બધું.
તો આઢો ઓના ના હોય તો ઘેર જઈને રોટલા કરવાના હશી નહીં, એટલે ઓન ઘેર તો આબુ જ હશે.
આ તારે હા તમે તામ કરી
તમે એમની હું બોલો ફોનમાં ફૂસરું ફૂસરું કરો તમે બે જણા.
એ તો બરોબર છે જે છે હવે તાન એ બધું તમારે ના કહેવાનું.
કશું કહેતા નહીં કેવા તમે. હાડો
લે જો હેડો.
લડો તા.
હાડો જોરે હેડજો, તમારો કોમ નહીં લે.
અને દાંતેરું કોણ લેશે?
તમારે ડોશી આગળ કોઈ ના આવે લે.
દાંતેરું લઈ લ્યો.
પેડ્યા હિમનમ ઠાલા હાથ લ્યો. એ ડોશી હમણાં મહી નાખશે ઘેર જઈને.
દાંતેરું ખોવાય તો ડોશી મહી નાખે.
તાન હેડ્યા.
રાવણામાં તો છે ફાડતા હોય ને મોટી મોટી.
ઓ રાવણામ તો કોઈનું હેડવા જ નહીં દેતા રે.
હા, રાવણામ તો બોલે ભાઈ, રાવણામ તો બોલવું પડે મારે. રાવણામ તો મારો વટ પડે ભાઈ.
પણ રાવણા વટ પર પણ ઘેર વટ જેવું નીકળે એનું શું કરવાનું?
ઘેર તો બરોબર હી આપણે જે છીએ, પણ રામરામ તો મારો વટ પડે બરોબર.
હવે અમારે જઈને કેવું જ છે ભાઈ, ઓન તો ડોશી કા આગળ કશું હેડતું નહીં ના રાવણામ ખાલી ખોટા બોલી યાર.
એટલે એવું કહેતા ના ભયા, એવું
તાન
ડોશી આગળ તો બકરી થઈ જાય બકરી.
કરતા ના.
તાન
મન્યાડું મન્યાડું અને જોરે કરજો, જોરે કરી લે.
તો ઘેર તો એવું રહેવું પડે તા.
અરે જોરે, તમે તો પોણી લેતા સુરભાઈ છે ભાઈ, સુરભાઈ હારાઈ.
સુરભાઈ, અમે તો 10 વર્ષથી પોણી લઈએ છે, પણ કલાક વાર તો એક વખત હાલતા નહીં રે. પાગે જ લઈએ અમે તો, 10 વર્ષથી પોણી વાળીએ અમે તો.
તારું કેવું?
મારે તો કશું કેવું નહીં. જોઈએ તો કલાક વારી હાલી હાલી તો સારું રે, નક બાકી પછી કન જીએ તો છીએ.
પણ આપણને તો નહીં આલી કલાક વાળી હો, કારણ કે આપણે ગામમાં કોઈ શેકણી લેતું નહીં. આપણે શું મોનીએ રે?
તાન કના હાલસી આપણને હાલી તાન.
આજે રે રોમભાઈ,
રોમભાઈ ના તો ઈવન ક્યાંથી લઈ લઈએ આજીવન ન.
હા, આજે નાસી ખરા.
આવશે આવશે આજીવને આવશે ને બધું આવશે. ઈવન ખાલી આમ ચપટી વગર બે શબ્દ કહો ને એટલે ગોળ ગોળ થઈ જાય રહ્યા.
હા,
આમ પછી આપડા તો બોલવાનું આપું તો આવશે જ નહીં.
એવું
ટોકો પર જો આટું
આજે નું ઘરે બોલો, આજે બોલાવો કી.
આજે
આજીવન
હવે બોલો, શું કરો?
હેડો કે યાર.
શું યાડો કે યાર, આજુ જો તું યાર તું નહીં, તમે જો આયા ને હમણાં પડી ગયા તારે.
ભાઈ અમે કટલાઈ આયા હી અને આ જવાનું કેવું કયો આજીવન સારું હોય ને રામ રામ કરો તો
હા, કેવું કરશો કયો? ચોકન જવાનું કયો? સારું હો. બોલો હેડો, શું કહેતા કયો?
આપડે જવાનું પેલા સુભામ બોલે જવાનું હેડજો ફટાફટ.
કેમ શાના માટે જવું હો?
એ પોણી કેરા ભાગ્યા લી અમારે કલાક વાળી પોણી લેવું છે, કશું મળતું જ નહીં અમન.
અરે એ તો મારે એવું જ વિચાર, પાણી લેવાનું હોય, હેડો ઈકણ જઈએ આપણે ચાર જણા ભેગા થઈ.
નકા પછી આ ભોડામાં પાવડો મેં લેવી પર કરી મને કે હું તો નવો હું.
ના ના, એ પોડામાં પાણી નહીં મેળવું, કોઈ પાણી નહીં, કોઈ પાણી નહીં હાલતું.
ના, અને હું તો
જો તો કઈ પાણીનું ઠેકાણું કરો તમે.
હું કહું આ તો
હારે હેડજો હેડો.
હેડો, ના હોય તો જઈએ જો, પર હું ચંપલ પહેર દઉં.
પગ ના પગ હું તો વાટી લઈ ચાલ પગ વાળી લઉં
આ ચાર વાટતા રહીને પગ વાટવા આયા જો હોય કન
એ પગ વાટવા નહીં, આપણે
હું તો.
તાન
ખેતર ઉકા પડે છે, નકર ઈમાં ને ઈમાં રહેવું, એ વાટવામાં ને વાટવામાં બધું કોઈ રહેવું.
ઓ લેડો હેડો જો હેડો ફટાફટ.
એ બહુ લોબડા નહીં પણ
હેડો, લોબડા તો હકી રે, આપણે શું કરવું એ લોબડા?
અરે તો ભોલે બોલાય કોમ લેવાનું હોય, તમને ખબર નહીં પડતી યાર.
હા, હું એમ કહેવા માગું,
અને એ બા બહુ તો બોલશી હોય રે, માથે ભારે જેવા હી રે પા.
બોલશે તો ખરા તે માથે બારે ભાઈ.
બહુ બોલ્યું પણ આપણે એટલું બધું બહુ નહીં બોલવાનું.
અરે કોઈ નહીં લે.
હા
આપણે શાંતિથી પાણી જે લેવાનું હોય ને એ વાપવાની વાત કરો.
ના એ વાત,
ના, અરે આગેવાની ને એટલે એને બધી ખબર હોય કે આપણે ચીતા બોલવાનું.
ચા યાર, એમ કોઈ
હા એ વાત
એટલે
લડી
સાચી.
આપણા કોઈ બોલવાનું આવતું જ નહીં.
લડીને કોઈ પાણી ના
એ તો આજીવન
આગેવાન,
લેવાય.
સંભાળ લે અને કે અમે બોલશું તમને અમે તરત રીસ આવી જા ભાઈ.
હા, આગેવાન લડી લે. હા, રી ચડી જાય.
ના ના, એ જઈને શાંતિથી વાત કરવાની, કજ્જા નહીં કરવાના. આપણે પાણી ના ના કાંઈ ખેતરમાં શું આવશું કયો?
તાન
કોઈ પાણી નહીં હાલતું. એ ભાઈ કદાચ સુરભાઈ સરપંચ હારા તે પાણી હાલું તો આપણે બોલો.
તો બોર આવી ગયો એટલે હું અમારે કશું બોલવાનું આવશે નહીં, તો જેવાય તમે સંભાળ લેજો બરોબર.
ના ના, તમારે કશું બોલવું નહીં, હું સંભાળ લઉં, પાણીનું ઠેકાણું કરી દઉં. વાત તમે તારી
હા
અને જો હું કહું તો નહીં વાપરે ને તો હું તો આ દાંતડા વાઢી લઈ પગીના.
પછી તો જોઈ જવા, નહીં નહીં મોનત પછી આપણે આપણા વાળી કરવાની.
આજે બોર તો આવી ગયો.
ના ના, હાલસી હાલસી, થોડું કગરવું પડે તો કગરવું પડે.
હા, એ તો
પોણી આલી તો આપણે હું તમાકુ બમાકુ ગારોઈને વાઈ દઈએ.
એમ જ કેવું.
એટલે હું આપણે પીલા પાકવા થઈ.
પાણીની જરૂર એટલે આપણે નમતી તો આલવી જ પડશે.
હા, હવે આજીવાના શિકાર શું કરી? ઓહો.
સરપંચ સાહેબ, શું કરો?
એ આવો આવો આવો.
આવો, હું કયો?
મજા છે ભાઈ, અમારે તો શું દુઃખ હોય છે.
ભાઈ, તમારે તો મજા હોય કે દુઃખ જ અમારે છે.
તો મારે બોલો.
તો અમારે હેડો હેડો.
થોડું પેલું બાજુ હેડો. એમ કરો, બોર ઉપર હેડો, કોઈ મજા નહીં આવે.
હારું હેડો, બોરો હેડો.
બોરે મોટા બધા ઢાળો તમે જોઈએ.
એટલે હેડો જ ખરી, આ નહીં બહુ આપણો આખું ફાર્મ હાઉસ છે.
આમ આવજો, મોચો બોચો દેખાતો નહીં. શું સરપંચ સાહેબ તમે?
એટલે મોતા હોય બોર ઉપર ના પડ્યા હોય, તમે આજીવન ઘેર પડ્યા હોય.
ઘેરથી પણ મંગાવ પડે જીવન તો.
વાપરો.
મંગત પડી જ ને.
આ એક બે જણા હેચકામ બેહો અને એક જણા લેવાના ઉપર બેહો.
પણ અમે તો બેસી હતા.
એટલે હમાઈ રહ્યો હતું તો નહીં કોઈ પાડા જેવું છે.
બેહો તમે.
તો આજે તમે વાના બેહો.
હા, બેહું, તમે હોય બેહો, હવે બેહો.
ઓય, ઊભું થા લે, ઊભું થા.
ઓ અલ્યા, બેહવા દો કે યાર, એ બે હું બેહું ફરક પડે.
આવો આજીવન. અરે ઓના ઘેર ડોશિયા કર કોઈ હેતું નહીં હોય, એકોણા બેહી જાય બે કોઈ કણ બેહો.
અરે એ તો રહેવાનું
સુરભા, મોતો મોતો લાવજો ને.
ઓય શાંતિ રાખો, હું મોચો લાવું બારો.
બેહો.
હા, લાવો મોતો લાવો તમે.
લેતા ઓપરેટર મોતો.
ઓપરેટર કઈ નહીં, બોરનો માલિક છું.
તારો ઓપરેટર ચો હતા?
તો એને શું કહેવાય?
નકર લે લે કરશે ફોન.
એટલે ઓપરેટર ને કહેવાય તાન. હા
ઓપરેટર જેવો હોય વળી, એને કોઈ ઝઘડો હોય?
બેહો.
તાન.
ચમ નવરા પડી ગયા હો, કોઈ કોમ ધંધો નહીં કો?
નવરા નહીં પડી ગયા, અમારે તમારી જરૂર પડી એટલા હોય આટલા.
આ ડોશીઓએ કાઢી નાખ્યા તારે ઉઠ્યા એવા.
ડોસ્યો તો હું કાઢી મેલ્યો મને.
એ તમે આયા તારે બોલો.
પાણીની જરૂર પડી અમારે એટલે તમારે જોડે આયા.
પોણી તો જો અભટ ભાઈ, આજે વન જેમ આવતું છે એમ પોણી આવશે, કોઈ રેલો એમાં ઉદમ કુદમ કરી રેલો આવશે નહીં.
એ કુદાડવાની વાત નહીં રેલાની, તમે પેલા કોળાજીને કલાક વારી આલો હો, તને અમને તો ભાગે આલો, અમને કલાક વારી આલો, નકર અમારે તમારે બોરનું પાણી લેવું જ નહીં.
ખોળો મારો ભાઈ છે ને અભડ ના લેવું તો કશું વાંધો નહીં, ઉઠો, કોઈ હરુપાનું અમારે હાલવાનું નહીં, બરોબર?
બોર હોય પડ્યો ને હું કઈ જાય એમ નહીં પડ્યો પડ્યો.
ઉભા અલા ઓપરેટર,
અરે આટલું બોલો કે હું યાર પહેલી વાર કો આવ્યા ને હમણાં મારા લોચા પડી, તમે બોલો
અરે લાવજો પેલો ચોપડો.
ના ના યાર,
કે
ઓય શાંતિ રાખો, તમારા હિસાબ
બોલું બોલું, શાંતિ રાખો.
હું
જેટલા પડાય. ઓપરેટર લાવો હડ. ભગત એમના બેહો.
તો હું હજી પહેલો વાર કો આવ્યા એટલે મારા બહુ ના બોલાય, તમે બોલો સારું રે.
આપણે જોઈએ એમ ભાઈ, પેલા જોઈ લઈએ
બોલો બોલો.
આ લાવજો ચોપડો, કની કની બાકી હે.
આપણે ભાઈ બોલીએ.
અમે ચાણે પાણી લીધું, અમારે બાકી છે, તમારી જોડે આવી જાય. લ્યો, ચોપડો મગાવી દીધો ઓપરેટર.
આ બિલે એમની એમ રખડે હી આ.
એ કોઈ બિલ અમારા હી?
હું તો પાછા એક મહિને લીધું પાણી.
ભાઈ રંગાભાઈ, તમારે પેલા ત્રણ પાડે લસકો આવ્યો ને, એનો 3 વર્ષ થયો, હજુ 1000 રૂપિયા બાકી આલો, નોમ લેતા ને કલાકવારની વાતો કરે.
બોલો.
આજે તમારે કપાની કલાકવારી બાકી અને તમે રૂએ બધું ટીચકાઈ નાખ્યું લાગે.
આનું ટીચકાઈ નાખ્યું એટલે એવું વળી.
એટલે વેચી મારી તમે દિવાળી કરી લાગે યાર.
અલ્યા હજી તો ગંજમાં તો આ વરસાદના કારણે ગંજ મોરમાં બંધ રહે, ચોથી વેચ્યું છે.
તો પૈસા નતા, દિવાળી તો કાળા ધડા કરી તાણ.
એ તો વ્યાજવા લાયો તો હું દિવાળી કરવા માટે.
વ્યાજવા લાવ્યો કે ના લાવ્યો હોય ઓપરેટર, આપણે કોઈને પોણી કલાકવારી આલવાનું આવશે નહીં. જે કલાકવારી આલશે એ બાકી જૂની તો પાણી મળશે ને કોઈ પાણી મળશે નહીં. તમારે ત્યાં જો બીજા બોરનું લેવું હોય ને એ કન લઈ લેજો.
અમુક કહું સુરભા, 10 વર્ષથી વાળું હું તો પોણી.
હા, અલ્યા તું 10 વર્ષથી વાળે પણ તારા 10 વર્ષમાં કશું ઠેકોણું હોતું નહીં.
હાલ
તું કશું તારા ખેતરમાં કશું પાકતું નહીં અને પાકે તું બારે બાર ભરાઈ દે.
તો તમે બધું ભાગે આલો તાન.
એવું ના હોય યાર, જૂના જે પોણતી હોય તો પોણી તમારે કલાકવારી કરી આલવું પડે કે નહીં યાર?
કલાક વાળી કોઈને મળશે નહીં ભાઈ. જો તમારે પોહાય જ લેવાનું, ન હોય કોઈ ઇમનીમ નહીં. હું તો મારું ઘરનું.
પણ સુરભા, આરે પોણીનું કામ બધું પૈસા પૈસા વ્યવહાર કરવા નહીં આયા, આરે કલાક વાળી પોણી લેવા આયા હી.
અલ્યા કલાક વાળી વાત સાચી, પણ અરે ત્રણ પાડ્યા કલાક વાળી હજુ 3 વર્ષથી આલી નહીં. આવું દાદર મારું તો અમારે કોઈ મફત નહીં હેડતું. 100-100 મહિને 40-40 50-50 હજાર બિલ આવે, કોઈ ભરવાનું તો લ્યા
એટલે મારે હું પેલા કાળુબા પોણી નહીં હાલતા, એટલે હું તમારી કામ પહેલી વાર કહું, મારે હું તમારે બોરનું પોણી લેવું હો તો અમારે
એટલે બિલ
ભાઈ.
હું તમે પોણી આલો ને કલાક વાળી તો કોઈક અમે 5-25 રૂપિયા પાડીએ.
જો પાણી મળશે કાયદેસરનું, પણ કલાકવારી હું નહીં આલું. મારે કલાકવારી નહીં પોહાય, બરાબર? તમારે લેવું જ લ્યો, ભાગે મળશે. કલાકવારીની આશા આવ્યો હોય તો અહીં જીમાં આવ્યો પાછા વળી જાય, બરાબર?
ના ના યાર, અમારે ભાગે તો કશું પુવાતું નહીં.
આ ના ઓના તો 3 વર્ષથી 3 પાડ્યાની બાકી હ.
અરે પણ 1000 રૂપિયા બાકી છે તમારે,
તે હાલ જા કે 1000 રૂપિયા નહીં મફત આવતા.
હાલશે હાલશે સરપંચ સાહેબ, એવું ના હોય, હાલશે.
તાર
તમે
લઈને નાહી જાય કે.
લઈને આવીએ ને આવતો તું 3 વર્ષથી કે આ ચાલુ કાલ આલુ, આ ચાલુ કાલે, 3 વર્ષ થઈ ગયો, તને શરમ આપી જો લ્યા.
ના ના, આ સિઝનમાં સરપંચ સાહેબ હું
એ તો આવશે આવશે.
પોપડો આજીવન પોપડો 1000 રૂપિયા અરે 3 વર્ષથી આલે તો નહીં.
જોડી રહીને લાવી દઈએ, તમે એની ચિંતા કરશો નહીં.
અને હું ધારો કે 5-6 વીઘા કલાકવારી આલું તો આ તો કલાકવારી ના આવે તો મારે તો બોલના શીડાય કપાઈ જાય.
ના ના, હું જોડી રહીને કલાક વાળી તમારે હલાવી દઉં યાર.
એ આજે પણ તમારી વાત સાચી, પણ જો હું એને બંધાતો નહીં, કલાકવારી કોઈને મળશે નહીં. અને મારે તો બોર એમની પડી ને ચાલશે. મારી ઓટડી છે, મારા 30 વીઘાની ઓટડી છે ને, એટલે હું બિંદાસથી મારું મારું પાય જ આવ્યો.
હા બોલો.
મારે કોઈને પોણી આલવું લેવું હોય તો ભાગે લ્યો, કલાકવારી કોઈને મેળ પડશે નહીં, બરાબર ને?
મમન તો આવતું નહીં,
આ મારું ઉડશું આ ઓબા કહેતા હતા કે આ કર્યું એ નહીં તો આ હું તો પોણી વગર રહેવાનો હું ને એવું લાગે મને.
અલ્યા બધા નિયમ એટલે નિયમ બકા.
આ લડી નહીં ભેળા થઈ, નકર હું તો પેલા ખોઈ રહીએ ને ઓય ખોઈ રહીએ.
પોણી પોણી લેવા આવ્યા ક્યારેક ડોશો આગળ કશું હેડતું નહીં. ડોશો આગળ આમ 1 કલાક ઉભા રે કહેતા નહીં, એક કલાક વારી લેવા આવ્યો.
ડોસ્યું આગળ નહીં આવતું ત્યાં તમારે જોડી આવ્યા પાણી લેવાય એવું એક ડોસ્યું અમારું લોહી પીવી કે
પણ ભાઈ જો આજે તમારી વાત સાચી, પણ કલાકવારી તો હું નહીં આલે.
શું કરજો કયો?
કલાકવારી ના પોહાય યાર. તમે આ ભાગમાં કોઈ ભલી વાર લાવતા નહીં, બારે બાર તમે વેચી મારો. એટલે કલાકવારી આલો તમે તો હપું તો રોતો થઈ જાવ ગયા.
ના ના, આટલે
અલે હાલો કી લે, હાલો કી યાર,
ના મળે બકા, ગરમી કરીને વભર તું પહેલી વખત આવ્યો,
હું પહેલી વખત આવ્યો હું નકા.
ઓય શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિથી વાત કર. આ કોઈ લલ્લુ પંજી મોણો નહીં.
ઝઘડા નહીં કરવાના, પાણી લેવાનું.
પણ આગેવાન બહુ ગરમીથી બોલી યાર.
બોલો
એ તો બોલે સરપંચ યાર, આપણે ભાઈ વનવાદી કોઈ ઝઘડા નહીં કરવાના હોય.
અરે સરપંચ પણ
એક તો પાછું લેવું હોય ને પાછું ગરમી કરે ચોકણ મેળ પડે લ્યા.
શું કેવું તમારું?
તમે કોઈ કોકી પણ શું કેવું?
પણ હવે બોર યુવાનો છે આટલું બધું હું તો સમજાય ના લેતો તો હું
તાન
અરે સમજવા ના હોય આખો દાડી.
એ બીજું કરું. કોઈ બોર યુવાનો કોઈ ઝઘડા કરીને પાણી લેવાનો
અને અભર તારા લે 1000 રૂપિયા હાલવાના નહીં હાલવાના પેલા ત્રણ પાડ્યા કલાકવારીના.
એ તો નહીં આલો જા.
નહીં આલવા વાળી.
નેકળ હોય.
નેકર ને ઉઠી નકા હમણાં જાણે ભમીને ઉલડી ભોય પડે છે હમણાં.
અરે નેકળ લે, ગરમી તમ કરી તું.
અને મને કાર ચડાઈ નહીં લે, કાર ચડાઈને તું નેકળે. આજે વન સમજાય છે?
કાલ નહીં કરાવવાના હોય, પાણી એકુણ કરવાનું.
અરે કઈનો તાર મોનતો નહીં આવડી.
આજે વન સમજાય છે, પછી મારાથી ભૂંડો બીજો કોઈ નહીં. પછી વાયકન તો બોરે આયા પોણી લેવા, પણ એના હાથ પર ભાજી હું ઘેર મેકલો એને.
હું તમારા વાજે ઝઘડા કરવા નહીં રહેતો, હું નીકળી જાઉં, તમે ત્યાં લડો ત્યાં ચાર જણા ભેગા લઈને.
અને શું કરો તમે આ દવાઈ?
તો કહો, હું ઝઘડા કરવા આવ્યો હોય?
તો તારે મોનતું નહીં બકરી.
લડ્યા લડ્યા, અરે લડ્યા.
અરે લડવા નહીં યાર.
ઓય, ઓફર મર્યાદાથી બોલ, બકરી નહીં, આ ગોમનો મોભી છું, એમને એમ નહીં બેઠા. બકરી જેવો તો તું છે.
તારા જેવી કેટલી બકરી આવી.
અલ્યા તારામાં 1000 રૂપિયા આલવાની ઓગમેન્ટ નહીં, તું હું ડંફા છે ભાઈ?
જાક્યો જાક્યો જાક્યો.
ઓય, ઓપરેટર લાય પેલું ધોકો લાય, લાકડી લાય તું, હું એને આલુ હેડો ને.
લડ્યા.
ગજવેલ જેવી લાગે.
લડ્યા, અરે લડ્યા. હા, લડતા લડવા દ્યો.
પૂરા
અલ્યા પાવડો લીધો, અરે પાવડો જ્યાં નતું વળગી તો વધારાનું.
આ મહી નાખશે એવું લાગે હો.
મફત પાણી લેવા. ઓપરેટર લાય ફોરા.
અલે આજે
આવું હોય સરપંચ સાહેબ.
કલાક વારી લેવી લે, લે ગરમી કરી વાળા બોર આજ મારા ઉપર.
સમજાવ લ્યો.
અને આજે તું ખસકી લેવાના બોરનું પાણી લેવું પાછા.
યાર લડાઈ
આજે મને સમજાવો કે યાર.
નેકળી તા
આ શીખર લડામ લડામ તો પોણી ફારૂક નહીં, આ ચેવા લડી આર્યા.
સરપંચ સાહેબ તમે યાર ઝઘડા કરો
લે પણ આજે એને મર્યાદા હોવી જો કે સરપંચ પર પાટું મેલે લે, હું આ લલ્લુ પંજી વાત આજે એનો પાટું મેલે, કાલ ડોશી આઈ પાટું મેલે.
સાચી વાત છે. કોઈ પાટું ના મેલે, તમારે લડવા ના હોય તો મેજો.
અલ્યા
અલે પણ તારે કઈ મોનતો નહીં.
અલ્યા શેડું ગાતું નહીં આર્યું.
એવું ના
તારા જેવા તો ચેટલાય ફેવરી નાખ્યા.
અલ્યા,
એમની કોઈ ગામના સરપંચ નહીં બન્યા હોય લ્યા. આ એમની બોલ લઈને નહીં બેઠા હોય.
બોલ લઈને બેઠા એટલે કોઈ
તમારા ઘેર ડોશો આગળ કશું આવતું નહીં લ્યા. તમે ઓમના લલકાર કરવા માટે આવી ગયા હો લ્યા.
હેડજો તમે.
ન્યાકર ન્યાકર તું ન્યાકર.
અરે લઈ જા નહીં બાદ લઈ જાય તું.
અરે આજે માં લઈ દો કે લેવાના.
તમે જા લઈ.
લ્યા આજે છોડ કે લ્યા આજે વાન. અરે ખોલ કે તું.
અલ્યા અલ્યા વગાડશો સરપંચ તમે.
લે લે બોરા લે. આજે લાખી તું લાખી લાખી.
અલ્યા તમે
મેલકી આજે વાન મને કાર નહીં માતો મેલકી.
અલ્યા કાલ નહીં ચડાવવાનો.
ઓય ઓય તારે ખબર પડી દઉં.
રાખો કી. એ તો જ્યાં તમે હેડજો, આપણે બેસી બે ખુરશી બેહો.
તમારા ડોશો આગળ કશું હેડતું નહીં ને સરપંચ હમું લડકા મારવા આયા.
નાહી જો પેલા, નાહી જો.
ઓ ઓ જો.
ઓયા તો સમજાય નકર એના હમણાં હાલ ભોયમાં ભંડારી નાખ્યો.
ઓય એકલા મેલે નાહી ગયો રે લ્યો.
હું કહું સુરભા, હવે શાંતિ રાખો. હવે લડવા નહીં હવે
ના હોય, તમે સરપંચ થઈને આવું બધું.
હા ચડ્યો બેહવા દ્યો.
બે હોય બે જો. અરે ભાઈ મિલતા હા સરપંચ સાહેબ શું કી તરત કાલ ચડાવી દી મોસું ચાલે યાર.
અલ્યા આજે મને એવી વાત નહીં યાર. ઓય કેમ ઘેર આવીને આના પાટો પાટો મેલે એટલે હું કહું પાટા ખાવા માટે સરપંચ આયેલા અમે.
એટલે હું એને કાઢી ના મેલ્યો.
આ તો કાલ હેરા પાટો મેલે, કાલે વાન ડોશો પાટો મેલે, તો અમારું વેલ્યુ શું રે?
ના ના, એ કોઈ પાટો ના મેલો.
તા પાણી તો એના આજે નહીં આલું, કાલે નહીં આલું, કલાકવારી કલાકવારી નહીં, હવે તો ભાજે નહીં આલું.
તમે બોલવાની મર્યાદા રાખતા ને પછી એ ત્યાં બેઠા ઊભા થઈ જતા.
પણ એ તો એને આ ત્રણ જણા તમે શાંતિથી બે રહ્યા હતા, એને હું એટલું બધું વહી જતું હતું તો પાટું દેવા આવે. હવે તો સરપંચ એકનો બે નહીં થાય કદી જિંદગી મેં પાણી નહીં આલું. એના તમાકુ બમાકુ હો ભરી જાતી જેના પાણી હું જોઉં કે બીજા એના ચેવ બીજાપુરનું પાણી આલે.
એ તમે પેલી 1000 રૂપિયા કલાકાર કીધું ને
હા,
એ ખોટું લાગ્યું છે.
એટલે ભાઈને ખોટું લાગ્યું.
પણ ખોટું
તાન
પણ આ ચાર જણા બેઠા હોય તમે કલાકારની શું વાત કરવાના આવતી?
નહીં, કલાક વાર તો કેવું પડે, બધા પંચો બેઠા હતા કેવું પડે. આ તો ત્રણ વર્ષથી ટલ્લા ટલ્લા કરે, અમારે કોઈ મફત નહીં હેડતું.
પણ એ તો અમે વાત કરો તો આલી દો તમારા કલાકારી 1000 રૂપિયા.
આવા ત્રણ ગ્રાહક 10 ગ્રાહક મળી તો 1000 હજાર 10,000 તો એમાં જતા રહે. અમારે લેવાનું હું
હા, ધીમે ધીમે તમે પોણતી નાખો એ તમારે
એ પોણથી નહીં આ ચાલશે. મારા હું મારી ઓટડી પાઈ જાય તો કશું વાંધો નહીં આવે, બરાબર?
એવું છે.
એટલે કશું એને ના પાડી દેજો, નકર ખોટું પછી હું રાતે જો આ તો છોકરો બોકરાને ખબર નથી, હવે છોકરા ખબર પડશે ને તો એના બડા ઢીલા કરી નાખશે.
ના ના, કોઈ કહેતા ના, લોકો કજ્જો કરવા નહીં મોટો.
આ સરપંચે તો કાઠું કર્યું.
ચાલ,
હ, કાઠું કર્યું.
શું કીધું? કોઈ કહેતા ના.
કહેતા નહીં જો અમારે આવી બરોબર હે, નકર રાતે જોડે કરજો સલ.
પણ હું કહું સરપંચ, મન તો પાણી આલો.
ના ના, એ તો હું સમજાઈ ગયો. હા, નવો સાહેબ પોણતી તમારી એને તો કોઈ કરી આલો યાર.
ભાઈ ઓભળ, તાર પોણી તાર મળશે પણ કલાક વાળી આશા નહીં રાખ, ભાગે મળશે.
એ તો તમે ભાઈ ઓન આલો એવું મને આલજો.
નિયમ એટલે નિયમ.
ઓમે પેલા મને પાણી નહીં આલતા, તમે આલશો તો એ તો સારું લાગશે ને.
હું આબારું કે હા, તમાકુ તો બરોબર પોણી મળી જાય, હેડ ચિંતા ના કરે.
તમાકુ આપી હજી તો પલાવ મારી મેલ્યો. પેલા ભાગે કલાક વાની
ભાગે કલાક વાળી કશું ના મળે. કલાક વાળી આલી હું લેવાનું? અમારે તંબુરા લેવાના ઓય બોરમાં ખર્ચા ચેલા પોકી. અને આ આજીવન બેહોન પેલા સમજાઈ દેજો હોય, બેહો સમજાઈ
બોલો. એ તો હું સમજાય છે, મારે બેહું નહીં.
ના, હવે બેહું
દેજો.
તમે હમણાં
નહીં.
અને
દોડી લડવા છો, મારે શું કરવું?
તમે દાંતેલું લે, તમારો ઈરાદો કોઈ સારો લાગતો નહીં.
હા, તો સાર વાટતો હતો ને એટલે.
ના ના, હું તો આ વાર્તો તો અને વાર્તા વાર્તા લઈને હેડ્યા હતા હંગાત.
આ ડોશીએ તારો અઢા મેકલ્યો તો
ઓને તમે કે પેલા ગુણ દાંતેલું લઈને કે તમારે ઈરાદા જે હોય કહી દેજો એટલે ખબર પડે.
ના ના, એ ઝઘડા કરવા નહીં.
ના ના, કોઈ એવો ઈરાદો નહીં રાખતા ઝઘડા કરવાનો.
આજે બેહો હોય
હું બે તમે બે એવું જ રાખતા નહીં.
બેહો બેહો આજે.
અને રંગલા કાળિયા તમે સમજાઈ દેજો, નકર મારાથી ભૂંડો કોઈ બીજો હોય નહીં. પોણી તો જીવ પણ એને પોણી પીવાનો લાયક નહીં રાખવું એને, બરોબર ને?
સમજાય દે. ના ના, એ તો સમજાય જઈએ હું.
એના જેવા એવા તો આ ગુદામ લઈને ફરું.
બરોબર,
એ ગોમની ઊભી તો આવીને લે સરપંચના પાટું મેલે, આ તો કોઈ રમતની વાતો છે લે.
સાચી વાત.
તાન કેવું પડે લગા.
એ તો અમે સમજાઈ દેવડો.
સમજાઈ દેજો, હો સુધીનો ટાઈમ આલું, હોજી સમજાઈ દેજો. નકર જો લગી રે મારા છોકરા તારે નોકરી જોજો, ઘેર આવીને ખબર પડી કે બાપાને પાટું મેલ્યું તો જાણે એ રહ્યો દેખાય નહીં તને.
ના ના, તમે વાત ના કરતા એના કોઈ ઝઘડા નહીં.
પણ આજે તમારે એને કેવું પડે કે ભાઈ પાટું ના મિલાય.
હા, એ તો હું વાત કર્યો.
હા, સરપંચ કહેવાય
અને એવું નહીં પાછા ઓકમાં ગરમી કરી, 1000 રૂપિયા આલવાની ઓકમાં નહીં અને કલાક વાળી લેવા આયા.
હા, એને થોડું ખમવું પડે.
તાન હા,
કમ
સરપંચ કે એટલે વાપરવું તો પડે કે યાર.
હમણાં ગામમાં
તો પડવું પડે વાત આજે.
એ તો તાન શું કરી ચોકાન જઈને હમણાં બીજા
બહાર કાઢી મેલ દીધું કરશે યાર કે સરપંચ નામે પડ્યા લ્યો.
ગોમમાં નહીં આજે વાપરો એ તો મારી દાઢમાં પેજો કાઢ્યો એ રહ્યો.
કોકને પાણી ના આલે કોઈ.
તાન
હવે એ તો જો 5 વર્ષ સુધી રહ્યા
તમારા આગળ તો સારું સારું રહેવું પડે.
નહીં આલો પાણી, રહેવું જ પડે ગયા હતા.
અમે નહીં રહેતા 10 વર્ષથી પોણી વાળીએ અમે તો.
આ તમે સુખ શાંતિ આયા ના આયા કે ભાઈ સરપંચ સાહેબ પોણી આ તો આપણે કોઈ તમને ના પાડી. હું કે ભાઈ
હા,
ના
કલાક વાળી સેટિંગ નહીં થાય પણ તમે ભાગે મળશે. પેલો તો પોણી લેવું પાછી ગરમી કરવી લ્યો.
ના ના, એને ખા એને ચીવ પેલી લાજુ ખબર લોચાવાળો કે તમે 1000 રૂપિયા માંગ્યા ને એટલે એને ના ગમ્યું.
પણ આજે એવું નહીં, 1000 રૂપિયા તો કાયદેસર
હા,
આ એ તો હાલવા જ પડે, હાલવા જ પડે.
ના હાલવા પડી, હાલવા પડી, એમાં કોઈ ખોટી વાત નહીં.
અને પાવ 3 વર્ષ થઈ ગયો પાછો.
3 વર્ષ મને જો ખબર હતી કઈ નહીં હોય બોલો કલાક વાળી બાકી હે એવું
આગેવાન આપણા માગવું પડે, માગવું પડે, પણ એને પ્રેમથી કહેવાય કે ભાઈ સરપંચ જો હાલ મારા પાસે સગવડ નહીં, હું રૂબુ કોક વેચું એટલે તમને આલું.
એ ના એમ કેવું પડે.
પછી આ તો ડાયરેક્ટ પાટું ઠોકારી એટલે આ પાટું ખાય એવો લાગે એટલે
ના ના સરપંચ,
ના આવે તો હમણાં હોજી બધા ભેળા કરો તાન.
હોજે ભેગા કરશું તો મજા નહીં આવે અને એના બૈડા ઢીલા થઈ જાય, ગોમમાં રહેવું કાઠું પડી જાય.
ના ના ભેગું નહીં કરું, હું વાત કર્યો સરપંચ.
બરોબર? કેમ કે આ સરપંચ
પણ કાલ ઉઠીને બીજો કોઈ ખોમો પડે એવું થોડું ચાલે આજીવન તાન.
ના ના સરપંચ, હું એને ઘેર જઈને સમજાઈ આવ્યો ને તમારે કલાક વાળી આલી દે.
તો આપણા આગળ સમજાઈ દે.
હારું હેડો તાન તમે બધા આવજો અને સમજાવજો.
હા બોલો.
ઓભળો લેહડો આજે વાર આવજો ભાઈ.
હા
પાણી તો તાર કાલ તાર બોય આવી જા, તમાકુનો રોબ બોબ જો હોય રાખવો હોય રાખી દે, બરાબર?
હા,
અને તમને ઓભળો, હમીર મજૂરી કરો, તમારા ખેતરમાં કશું પાકતું નહીં, મારે તો બોરનું પાણી એ માથે પડે, તમારો ડોડો ખેતરમાં ડમતો નહીં,
ડોશી
એટલે એને
બરાબર?
અલ્યા
એકલા પડે એટલે
એટલા પાડીએ
મેલો કે વાસ યાર, ડોશી વાળી હતી જ નહીં તો શું કરી યાર એકલા એકલા.
પણ ડોશી ના રહેતી હોય તો કોકના ભાગવા બાબા આલી દે, પછી આવું તો પાણી ના બગાડ.
પણ મજૂરી એ જેટલી મોંઘી થઈ ગઈ યાર.
ડોશી નો કોમ કરતા જોર આવે એટલે ડોશી ધોણી જતી રહે.
હવે આજે રોપડો એક વીઘો જમીન પાય ને તો એમાં 1.5 કલાક પેલા દોઢ વેરો જતો રહે, બરાબર? દોઢ વારો જાય, હવે લેવાનું હું કયો.
તો
એટલે તમે ધોન આલો થોડું અને ના પહોંચી વળતા પછી કોકને ભાગે આલજો, અને
પણ શું કરવાનું?
હા હા,
ના હોય તો પછી આજીવન ના વાપવા આલજો તો આજીવન વાવશે.
ના તો એવું કરશું કોકડો તને.
આજીવન.
તા હારું હડો.
હડો તા, આવજો તા.
અને વાપડો પેલા સમજાય રંગલા કાળિયાના, નકર પછી કે આ સરપંચ જો બગડશે ને કે શીરાનું શાક ના થાય, સરપંચની વાત ના થાય, આ તો જેવો તેવો બંકો નહીં આલ્યો,
ના ના, હાચું હાચું.
ના ના અમે વાત કરશું.
બરાબર? હારું હડો આવજો.
સાચી વાત.
હા
એ આવજો હો સરપંચ.
એ આવજો.
આવજો તા. પાણીનું નેટ ઠેકવાનું કરતું હતો એમાં તમે ચીકર ચોઈ લઈને આવ્યા તા વાના.
હા, પણ એ હું કહું કે મારા પોણીનો મેળ પડી જાય કલાક વાળી, પણ આ મારો આઠું રહ્યો ને એ તો પોણી લાયક જ નહીં, પોણીના લાયક નહીં રહ્યું.
પણ આપણને તો ખબર જ હતી કે આવું નોમું ચાલવાનું.
એનો આ કલાકવારની તો આપણે તો જો ખબર, તમે મને એને પૂછીને આપણે જે વાત કરી હોય તો કોઈક ડિસિઝન લઈએ.
હા, તારા આટલું આટલું લડ્યા એટલે તો દાંતરું રહેતા મિલ્યું જ નહીં.
આ દાંતે શું ઈરાદે લઈને આયા?
તો હું કહું આગેવાન, તમે મને પકડી રાખ્યો તો નકર હું આયા પક્કા આવા હાટી જ નાખો તીના.
હા એ વાટવા દાંતેરું હોય ચો લઈને આવવાની જરૂર હતી.
ઓહો હો, મોઢામાંથી મોશ ઉડી નહીં અને કે દાંતેરું પગ વાટી નાખ્યું. આ જો કે યાર હેડો,
હડો હડો,
અને દાંતેરા વગર તો મને ડોસી આપે હવાના દે કરમું.
એવું છે
મારા આટો તો નાહી ગયો કે પટ્ટી ઘેર.
જોવા નહીં રહ્યો ક્યાં લડાઈ ક્યાં ના તમને. હડો
હેડો આપડા હું તમે ના હોય તો ચાર વાટા ઘેર થઈને.
હેડો.
હા, નકર ડોશી તો મને કૂટી નાખશે, રોટલા પતંગ કરી નાખશે.
હા, એ જ કરશું તો અમે તો શું કરશું તો.
તો ઓપરેટર હવે ગોમના લલ્લુ પંજો આલીને આપણે ધમકાઈ જાય.
હા,
હવે પોણી જેવા ત્યાં કોઈને હાલવાનું નહીં, બરોબર ને?
તમે જે સરપંચ તમે જેને કહો એને હું પોણી આલ્યો.
ગમે કોઈ કલાકવારી માગવા આવે તો પેલા જે બાચી હોય એ લઈ લેવાની. કલાકવારી તો કોઈને મળશે નહીં, લેવું લે ને કે કોઈ નહીં. આપણે આપણું ઘરનું પાહું, આપણે તરી વીઘાની ઓટડી છે ને એની પૈ જવું બરોબર.
ભાઈ
આપણે કોઈ એવા યારા ગેરા મોણા નહીં.
ના
અને પાછું જો કે પેલું રંગલું કાઢ્યું કલાકવારી બાચી હ, પાછો પોણી લેવું હ, કગરવાની જગ્યાએ આ તો આપણને પાટો ઠુકારે લ્યો. આવી હો ને ડોશી આગળ કશું આવતું નહીં.
સરપંચ
એટલે સરપંચ હમું લલકાર મારા, પણ એના તો જોજો, એના 5 વારમાં જઈને ચોય દેખાય ને ઢેસણી ના કરી નાખું જ કેજો.
કમાવો પડશે ને એવું લાગે.
ભમાવ આજ રાતે જો હમો આવે બરોબર હે ને, તમે તારું વચ્ચે છોકરું બોકરું બધું આપણે બોરે લઈને આવો, બધું ડાયરેક્ટ ખેતરમાં ઉઠાઈએ.
હા
એવા ખબર નહીં એટલે સરપંચની ધાક છે એટલે રાતો રાત ગાયબ થઈ જાય, ખબર નહીં પડતી ને. એ કાળિયો જીડ મારા હમો લલકાર મારા લે.
ઓળખતા જ નહીં સરપંચ એવું લાગે તમને.
હારું તો કાળુભાઈ તમે બેહો અને હું ગામમાં જઉં. પોણી જો જેવા ત્યાં કોઈને હાલવાનું નહીં.
ના હાલું.
અને પોણી જે પોણથી લેવા આવે ને એને કહી જાય ટાઈમો ટાઈમ અડધો કલાક લેટ પડે ને તો એનો રેલો કાપી નાખવાનો.
અરે સરપંચ હું ખેતરમાં થઈને જોઈ આવું છે.
હા, હારું એટલે તમે બેહો અને આ બોર ચાલુ કરજો, હમણાં 1 વાગે લાઈટ આવે અને જેનો વારો હોય ને એને બોલાવી દેજો.
એ હારું, એ હારું, એ હારું હારું,
હારું તો કોઈ તકલીફ બકલીફ પડે તો ફોન કરી દેજો.
એ હા હા.